નો જન્મ થતો હતો અને જન્મ થતાની સાથે બહેરાશના એ બાળકોમાં શ્રવણ શક્તિ ન હોવાના કારણે એમની બોલવાની શક્તિ પણ નહોતી આવતી. 2013માં આદરણીય તત્કાલીન મુખ્યમંત્રી, પ્રધાનમંત્રી હાલના જ મોદી સાહેબના ધ્યાનમાં આવ્યું કે આવા બાળકો માટે એમને એકમાત્ર વિકલ્પ એ સાંભળતા થાય એના માટેની કોક્લિયર ઇમ્પ્લાન્ટ સર્જરી હતી. એમને 2013થી આ કાર્યક્રમ ચાલુ કર્યો અને આ કાર્યક્રમ દરમિયાન અત્યાર સુધીમાં 3163 જેટલા બાળકોના ઓપરેશન કોક્લિયર ઇમ્પ્લાન્ટના આ યોજના અંતર્ગત કરવામાં આવ્યા. શાળા આરોગ્ય તપાસણીની અંદર 0થી તે 6 વર્ષ સુધી આ બાળકોમાં આ જો ઓપરેશન કરવામાં આવે, કોક્લિયર ઇમ્પ્લાન્ટ સર્જરી કરવામાં આવે તો વધુમાં વધુ બાળકને ફાયદો થાય અને સાથે 100 જેટલી ઓડિયો સ્પીચ થેરાપી પણ એની સાથે આપવામાં આવે. એનાથી બાળક ભલે જન્મજાત બહેરું હોય, શ્રવણ શક્તિ ના હોય, પરંતુ સાંભળી શકે અને બોલી શકે એ પ્રકારના આશીર્વાદ લેવાનું કામ આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે ચાલુ કર્યું હતું. પરંતુ સમય જતાં ધ્યાનમાં આવ્યું અને ધારાસભ્ય અને બીજા કેટલાય નાના નાના બાળકો, નાના નાના ભૂલકાઓ લઈ અને ગરીબ મા બાપો અહીંયા ઓફિસમાં આવતા, ધારાસભ્યો દ્વારા પણ રજૂઆત મળતી કે આવા બાળકો જે 6 વર્ષ સુધીના હોય એટલે એનું જે બહારનું પ્રોસેસર હોય છે એ બહારનું પ્રોસેસર બાળક સાચવવા માટે સક્ષમ હોતો નથી. ક્યાંક એ તૂટી જતું હોય છે, ખોવાઈ જતું હોય છે, પલળી જતું હોય છે, કાં તો ઓટોમેટિક એ બંધ થતું હોય છે. તો આવા સંજોગોમાં આ ગરીબ બાળકોને લગભગ 5 લાખ રૂપિયાની કિંમત આ પ્રોસેસરની થતી હોય તો આવા બાળકોને કોઈ પણ પ્રકારની તકલીફ પડે નહીં અને બાળક બોલતું થાય, સમજતું થાય એના માટે આ વખતે આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે ખૂબ સહાનુભૂતિપૂર્વક નિર્ણય લીધો છે કે આવા બાળકોને જે અત્યારે લગભગ આ વર્ષે 700 જેટલા બાળકોને, 1365 આવા બાળકો આઈડેન્ટિફાઈ થયા છે, એમાંથી 700 બાળકોને જ્યાં તાત્કાલિક આ પ્રોસેસર બદલવાની જરૂર છે એમના માટે 35 કરોડના ખર્ચે એક પણ રૂપિયો લીધા સિવાય આ યોજના અને આ યોજના થકી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે ખૂબ સહાનુભૂતિપૂર્વક નિર્ણય લીધો છે. 5 લાખ રૂપિયા સુધીનો જે ખર્ચો પ્રોસેસરનો થાય છે એક પણ રૂપિયો લીધા વગર ફરીથી એને પ્રોસેસર બદલી આપવાનો નિર્ણય કરવામાં આવ્યો છે.
દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો હંમેશનો અભિગમ ખેડૂતોને મદદરૂપ થવાનો, ઉપયોગી થવાનો રહ્યો છે અને એની જ પ્રેરણાથી ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળની ભારતીય જનતા પાર્ટીની સરકાર કાયમ માટે ખેડૂતોને કુદરતી આફતોના સમયે ઉદાર હાથે સહાય કરે છે. એના ભાગરૂપે આજે જુલાઈ મહિનામાં જે અતિવૃષ્ટિ થઈ, રાજ્યના 9 જિલ્લા અને લગભગ 45 જેટલા તાલુકામાં જે અતિવૃષ્ટિ થઈ, ભારે વરસાદના કારણે ખેતીમાં વાવેલા પાકોને જે નુકસાન થયું તેના માટે ખેડૂતોને જે ખાતર, બિયારણ અને મજૂરીનો જે ખર્ચ થયો એ નિષ્ફળ ગયો, એવા ખેડૂતો ફરીથી વાવેતર કરી શકે એના માટે એને થયેલા ઇનપુટ નુકસાનીની ઇનપુટ સહાય પેટે રાજ્ય સરકારે આજે એક મહત્ત્વનો નિર્ણય ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં મળેલી મિટિંગમાં લીધો છે અને રૂપિયા 350 કરોડ રૂપિયાનું આવા અતિવૃષ્ટિગ્રસ્ત જિલ્લાઓના ખેડૂતો માટે એક સહાયનું રાહત સહાય પેકેજ જાહેર કર્યું છે. અસરગ્રસ્ત ખેડૂતોને એસડીઆરએફના નિયમો પ્રમાણે તેમજ નુકસાનીની તીવ્રતાને ધ્યાને લઈ રાજ્યના ભંડોળમાંથી પણ જરૂર પડે સહાય અપાશે. જુલાઈ માસમાં જૂનાગઢ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, આણંદ, ભરૂચ, સુરત, નવસારી અને તાપી જિલ્લાના કુલ 45 તાલુકામાં અનરાધાર ભારે વરસાદ વરસતા આશરે 4,06,892 હેક્ટર વિસ્તારમાં ભારે વરસાદથી ખેતીના પાકને અસર થઈ હતી. આ અસરગ્રસ્ત વિસ્તારમાં 272 ટીમોની ખેતીવાડી ખાતાએ રચના કરી અને વિગતવાર સર્વે કરાવ્યો. રાજ્યના 9 જિલ્લાના 45 તાલુકાઓના આશરે 4,06,892 હેક્ટર વિસ્તારમાં 272 ટીમે સર્વે વિગતવાર હાથ ધર્યો. ઉપરાંત નવસારી જિલ્લાના ગણદેવી તાલુકામાં બાગાયતી પાકને પણ નુકસાન થયેલ, એના માટે પણ આ પેકેજમાં વિશેષ સહાયની જાહેરાત કરવામાં આવી છે. 2 જુલાઈ 2024ના રોજ વંટોળ સાથે થયેલા વરસાદના કારણે બાગાયતી પાકો જેવા કે ચીકુ અને આંબાના ઝાડ પડી જવા, ડાળીઓ તૂટી જવા તેમજ કેળા પડી જવાથી વ્યાપક નુકસાનો થયાના અહેવાલો મળેલ છે. એસડીઆરએફના નિયમો પ્રમાણે 33%થી વધુ નુકસાન હોય તેવા ખેડૂતોને 2 હેક્ટરની મર્યાદામાં સહાય મળશે. આ પેકેજ અંતર્ગત ખેડૂતોને નુકસાનીના પ્રમાણમાં પ્રતિ હેક્ટર 11,000 રૂપિયાથી 25,000 રૂપિયા સુધીની સહાય મળશે. માનનીય મુખ્યમંત્રી શ્રી હંમેશા ખેડૂતોની સહાય માટે ઉદાર હાથે રાજ્યની તિજોરી ખુલ્લી રાખે છે. અમારી સરકારે છેલ્લા 8 વર્ષમાં 91,49,000થી વધુ ખેડૂતોને કુલ રૂપિયા 10,900 કરોડની માતબર રકમની સહાય ખેડૂતોને સીધી એના બેંક ખાતામાં આપી અને જમા કરાવેલ છે. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કારભાર સંભાળ્યા બાદ કુલ રૂપિયા 1448 કરોડ રૂપિયાની માતબર રકમની સહાય કુલ 12 લાખથી વધુ ખેડૂતોને કરી છે અને રાજ્યના ખેડૂતને ઉદાર હાથે સહાય કરવા બદલ હું રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને રાજ્યના નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈ સાહેબનો હૃદયપૂર્વક ખેડૂતો વતી આભાર માનું છું.
સાહેબ, હજી હવામાન.